અકોટા-દાંડિયા બજાર સ્થિત બદામડી બાગ સામે શનિદેવ મંદિરે શનિ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. બદામડી બાગ સામે શનિદેવને ચાંદીનું છત્ર અને નવગ્રહનો ગેટ અર્પણ કરાશે. અકોટા-દાંડિયા બજાર સ્થિત બદામડી બાગ સામે શનિદેવ મંદિરે પાંચ પોઈન્ટ બે પાંચ કિલોનો ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરાશે. તદુપરાંત શનિદેવને નવગ્રહનો ગેટ પણ અર્પણ કરવામાં આવશે. શનિ જયંતિ નિમિત્તે પૂજા શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે બાર કલાકે છત્ર અર્પણ કરાશે. શનિ જયંતિએ સવારે નવથી બપોરના એક કલાક દરમિયાન મેડિકલ કેમ્પ યોજાશે, જેમાં ડેન્ટિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ અને ફિઝિશિયન વિનામૂલ્યે સેવા આપશે. જ્યારે સાંજે સાત કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, એમ અશોક પવાર અને મંદિરના ટ્રસ્ટી અશોક પવારે ઉમેર્યું હતું.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા એવા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે શનિ મંદિર દાંડિયા બજાર ખાતે સવા પાંચ કિલો ચાંદીનું છત્ર અર્પણ કરવાના છે. સાથે સાથે નવગ્રહનો ગેટ પણ અર્પણ કરવાના છે. તેમજ આમાં નવ વાગે હવન રાખવામાં આવેલું છે. તેમજ સાંજે મહાઆરતી છે. મહાઆરતી પછી મા ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. તો ભાવિક ભક્તોને વિનંતી છે કે એનો લાભ લેવા વિનંતી.